નકલી સીએમઓ અધિકારી બની નવસારી જિલ્લામાં જમીનના કામોની પટાવટ માટે ફોન કરનાર ઇસમ ઝડપાયો છે. મુખ્યમંત્રી કાર્યાલયથી બોલું છું, ગણેશ સિસોદરા ગામની જમીનના અરજદાર મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરિયાદ કરવા આવે છે, તેનું કામ પટાવી આપજો એમ કહી પ્રાંત અધિકારી સાથે વાતચીત કરી રાજ્યસેવક તરીકેની ખોટી ઓળખ આપનાર સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વાંસકુઈ ગામનો યુવાન પોલીસના સકંજામાં આવી ગયો છે. નવસારી પ્રાંત અધિકારીને સીએમઓ ઓફિસમાંથી બોલું છું એમ કહી પોતે રાજ્ય સેવક હોવાની ખોટી ઓળખ આપનાર ઇસમ નિતેશ વનાભાઈ ચૌધરી, રહેવાસી બાવડી ફળિયું, મઢી વાંસકુઈ, તાલુકો બારડોલી, જિલ્લા સુરતની નવસારી ગ્રામ્ય પોલીસે ધરપકડ કરી છે. નવસારી જિલ્લાના સિસોદરા ગામની જમીન બાબતે મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી હોવાનું જણાવી તેનું કામ પટાવી આપવા માટે પ્રાંત અધિકારી નવસારી સાથે વાતચીત કરી હતી, જેમાં સીએમઓ ઓફિસના અધિકારી તરીકેનો રોફ જમાવતા ઈસમ બાબતે નવસારી જિલ્લા પ્રાંત અધિકારીને શંકા જતા તપાસ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનામાં અધિકારી ન હોવા છતાં પોતે રાજ્ય સેવક તરીકેની ઓળખ આપવાનો પ્રયાસ કર્યો હતો. ફરિયાદના આધારે નવસારી ગ્રામ્ય પોલીસે વિવિધ ટીમો બનાવી આરોપીને શોધવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પ્રાંત અધિકારી સાથે જે મોબાઈલ નંબર ઉપરથી વાતચીત કરી હતી એ નંબર ટ્રેસ કરતા તેનું લોકેશન ગાંધીનગર નહીં પરંતુ બારડોલી તાલુકાના મઢી વાસ્તવિક સાથેનું હોવાનું ધ્યાને આવ્યું હતું. તપાસ કરતા તેઓ કોઈ મુખ્યમંત્રીના કાર્યાલય ખાતે ફરજ બજાવતા ન હતા, માત્ર મુખ્યમંત્રીના કાર્યાલયનું નામ વટાવવાનો પ્રયાસ કરી મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયથી બોલું છું તેમ જણાવી રાજ્યસેવક તરીકે પોતાની ઓળખ આપી સરકારી અધિકારી સ્ત્રીઓને સંપર્ક કરી કામ કઢાવવા માટે ભલામણ કરતો હોવાનું ખુલ્યું હતું, જેના આધારે આરોપીને પકડી પાડી તેઓએ મુખ્યમંત્રીના કાર્યાલયનો ઉપયોગ કરી ગુનાઓ આચરેલ છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.
જી.
તારીખ 5/1/2024ના રોજ ફરિયાદી શ્રી જનમભાઈ દેવાંગ ઠાકોર, જે પ્રાંત અધિકારી શ્રી નવસારી તરીકે ફરજ બજાવે છે, એમને નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આવીને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 2004 મુજબની એક ફરિયાદ આપેલી હતી, જેમાં આરોપી તરીકે નીતેશભાઈ વનાભાઈ ચૌધરી, રહે બાવડી ફળિયું, મઢી વાસ્કુઈ, તાલુકો બારડોલી, જિલ્લો સુરતના વિરુદ્ધમાં એક ફરિયાદ આપેલી. જે ફરિયાદની હકીકત એવી હતી કે જ્યારે આ પ્રાંત અધિકારી શ્રી નવસારી જનમભાઈ ઠાકોરનાઓ ફેબ્રુઆરી 2023થી ઓક્ટોબર 2023ના સમયગાળા દરમિયાન બારડોલી પ્રાંત તરીકે ફરજ બજાવતા, ત્યારે એક ઈસમ નીતેશ ચૌધરી નામના પોતાનું બતાવીને સુરત જિલ્લાનો બારડોલીનો વતની છે તેવું કહીને અને મુખ્યમંત્રી શ્રી ગુજરાતના કાર્યાલય ખાતે ફરજ બજાવે છે એવી ઓળખાણ આપીને તેઓના અંગત એક કામ બાબતે ચર્ચા અર્થે ટેલિફોનિક વાત કરેલી હતી, કે જેનો મોબાઈલ નંબર છે 9909131214નો હતો. ચર્ચાના અંતે આરોપીએ એમને લેન્ડ ગ્રેબિંગ બાબતે ગુના બાબતે ચર્ચા કરેલી હતી. તે સમયે આરોપીની વાતચીત પરથી જે પ્રાંત અધિકારી જનમ ઠાકોર સાહેબનાઓને એવું જણાયેલ નહીં કે શંકા ગયેલ નહીં કે આ ઢોંગી છે કે ખોટી રીતે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયની ઓળખાણ આપે છે. બાદમાં જ્યારે એમની બદલી નવસારી પ્રાંત તરીકે થઈ ત્યારે આ જ આરોપીએ 22 કે 23/10/2025ના રોજ ફોન કરીને જણાવેલું કે ગણેશ સિસોદરા કરીને નવસારી તાલુકાનું એક ગામ છે, જેની બાબતે એક ફરિયાદી એમની પાસે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં આવેલ છે. એમણે જણાવેલું કે એક લેન્ડ ગ્રેબિંગના કેસમાં કલેક્ટર અને પ્રાંત સાથે મળીને કેસ પતાવી આપવા સારું 40 લાખ રૂપિયાની લઈ ગયેલ છે એવું એમ જણાવતા એમને તો સત્યતા શું છે એવું આજે નીતેશ ચૌધરી છે એમણે પ્રાંત અધિકારીશ્રીને પૂછેલું. જે બાબતે એમણે જે કાયદા મુજબ કામ થશે અને કાયદા મુજબની કાર્યવાહી થશે તેમ જણાવીને એમને વાત પૂરી કરેલી હતી. પણ જ્યારે એમણે એવું કીધું કે એમનો કબજો લેવાનો છે અને એમના આ લેન્ડ ગ્રેબિંગ બાબતે એમને મદદ કરવાની છે એવું જ્યારે આ વિનીત ચૌધરી એમને જણાવેલું ત્યારે પ્રાંત અધિકારીની શંકા ગઈ કે આવી કોઈ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાંથી કોઈ ભલામણ કરી ના શકે એ બાબતે એમને શંકા જતા એમણે ત્યારે 30/12/2025ના રોજ જ્યારે પાછું એમણે વાત કરેલી ત્યારે એમણે પ્રાંત અધિકારીને પોતાનો સંપર્કથી એવું શક ગયેલ અને તેમણે જ્યારે તારીખ 2/1/2025ના રોજ પ્રાંત અધિકારી પોતાના ફોન નંબર ઉપરથી આજે વિનીત ચૌધરી જે કહેવાતા મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયનો જે વ્યક્તિ હતો, ઈસમ હતો, એમને ફોન કરીને તેમની સેવા વિશે એક માહિતી માંગેલી કે આપ શું કરો છો? ત્યારે એમણે જણાવેલું કે હું મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં સાહેબને કોઈ મળવાનું કામ હોય તો હું એપોઇન્ટમેન્ટ લઈને એમને મળાઈ આપું છું. અને એમના અભ્યાસ વિશે પૂછતા એમણે જણાવેલું કે હું MA mass communication and જર્નાલિઝમમાં અભ્યાસ કર્યો છે અને છેલ્લા 20 વર્ષથી આ ખાતામાં ફરજ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં ફરજ બજાવે છે અને હું પ્રમોશનની રાહ જોઈને હું દિલ્હી ખાતે જવાની ગણતરી પણ ધરાવું છું, એ રીતેની બધી વાતો કરેલી. અને જે અંતમાં એમણે કીધેલું કે આ બાબતે આ જે ઈસમ છે એને લેન્ડ ગ્રેબિંગમાં કબજો અપાવીને મદદ કરવાની છે એ બાબતે શંકા જતા એમણે એમની ટેલિફોનિક વાતચીત કરીને છેલ્લે એમણે ખબર પડી કે આ જે ઈસમ છે વિનીત ચૌધરી એ ખરેખર કોઈ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયનો કોઈ ઈસમ નથી, એ કોઈ બીજો જ માણસ છે. એ બાબતે ખરાઈ કરી આવતા એમણે આજરોજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આવીને આજે નીતેશભાઈ વનાભાઈ ચૌધરી રહે બાવડી ફળિયું, મઢી વાસ્કોઈ બારડોલી, જે સુરતના હોય, ફોન કરીને મુખ્યમંત્રીશ્રીના ગુજરાતના કાર્યાલયથી બોલે છે તેવી રાજ્ય સેવક તરીકે નામ ધારણ કરી રાજ્ય સેવક તરીકે ખોટી ઓળખાણ આપીને નવસારી તાલુકામાં આવેલ સિસોદરા ગામમાં જે પટાવટ માટે જે 40 લાખ રૂપિયાની જે ઈસમે માંગણી કરેલ છે તે બાબતેની ખોટું છે એવું જણાઈ આવતા એના વિરુદ્ધમાં આજરોજ ફરિયાદ આપેલ છે અને જેની તપાસ પીએસઆઈ શ્રી પટેલ નાઓ હાલ કરી રહ્યા છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે.